ગાંધીનગરમાં હજારોની સંખ્યામાં ભેગી થયેલી anganwadi મહિલાઓએ આક્રોશ રેલી નીકાળતા સરકારને ચીમકી આપી છે કે તેમની માંગો છે તે ત્વરિતમાં ત્વરિત સંતોષો, અન્યથા આંદોલન પણ ચાલુ રહેશે અને વિધાનસભાનો ઘેરાવો પણ આવનારા દિવસોમાં થશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ગાંચી. રાજ્યની હજારોની સંખ્યામાં જે anganwadi મહિલાઓ છે તે તેમના આઠ પડતર માંગણીઓ છે તેને લઈને સરકાર પાસે તે અનેક વખત મિટિંગો કરી ચૂકી છે. અધિકારીઓ અને મંત્રીઓ સાથે તેમણે બેઠકો કરી છે, તેમ છતાં આજ દિન સુધી તેનું કોઈ પણ પ્રકારનું નિરાકરણ નથી આવ્યું. ગુજરાત હાઈકોર્ટે પણ તેઓના ફેવરમાં ચુકાદો આપ્યો છે, તેમ છતાં આ ચુકાદાની આજ સુધી રાજ્ય સરકારે અમલવારી કરી નથી. આમ અલે અનેક પ્રકારના આ મુદ્દા છે. આ મુદ્દાને લઈને આ ગાંધીનગરમાં anganwadi મહિલાઓ છે આજે એકઠી થઈ હતી, આક્રોશ રેલી તેમણે નીકાળી હતી અને તેમની જે પડતર માંગણીઓ છે તે ત્વરિતમાં ત્વરિત રાજ્ય સરકાર સંતોષે, અન્યથા આ આંદોલન પણ ચાલુ રહેશે અને આવનારા દિવસોમાં વિધાનસભાનો ઘેરાવ કરશે તેવી ચીમકી પણ તેમણે આપી છે.
બાળ વિકાસના મંત્રી ભાનુબેન બાબરિયાને પણ રજૂઆત કરી છે. ત્યારબાદ અમે કમિશનરશ્રીને, સચિવશ્રીને વારંવાર આ બાબતે લેખિત આપ્યું છે, મિટિંગો કરી છે, પણ એમાંથી કોઈ પણ વસ્તુનો ઉકેલ આવતો નથી. આ તમામ કામગીરી અમારા પોતાના મોબાઈલમાં અમે કરીએ છીએ. સરકાર તરફથી અમને મોબાઈલ પણ પૂરા પાડવામાં આવ્યા નથી અને છતાં પણ સરકાર અને આઈસીડીએસ વિભાગ એવી અપેક્ષા રાખે છે કે અમે અમારા ફોનમાં ફાઇવજી ફોન યુઝ કરી અને બધી જ કામગીરી ફોનમાં કરીએ, તો એ અયોગ્ય બાબત છે, જેનો પણ અમે વિરોધ કરીએ છીએ. એટલે અમારી સરકારને માંગણી છે કે તાત્કાલિક એક ફાઇવજી ફોન ચાલે એવા ફોન આપવામાં આવે અને અમારી તમામ માંગણીઓ સંતોષવામાં આવે.
સરકારની દરેક યોજનામાં અમે જેટલો સપોર્ટ કરીએ છીએ એટલી સરકાર અમારી મુશ્કેલીઓ ઉપર ધ્યાન નથી આપતી. તો અમારી મુશ્કેલીઓ, અમારી સમસ્યા ઉપર ધ્યાન આપવા માટે જ આ આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. સમર્થ છે, પણ આજની આ તાકાત બતાવીને અમે બતાવવા માંગીએ છીએ સરકારને કે અમારી તાકાતને એ લોકો અમારી ધીરજને, અમારી અશક્તિને સમજી લે. આજે વીસ હજાર બહેનો ભેગી થઈ છે, કારણ કે બીએલઓની કામગીરી જે શિક્ષકો નથી કરતા એ કામગીરી અમારી ઉપર થોપી દેવામાં આવી છે. અગર અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં આખા ગુજરાતમાંથી anganwadi વર્કર હેલ્પર આખા ગાંધીનગરનો ઘેરાવ કરશે.
આ anganwadi બહેનો છે તેમના મુખ્ય મુદ્દાની વાત કરીએ તો બીએલઓની કામગીરીમાંથી તે મુક્તિ ઈચ્છી રહ્યા છે. ગુજરાતની જે હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે તેની તે અમલીકરણ કરવાની વાત કરી રહ્યા છે. વર્કર હેલ્પરની જે ખાલી જગ્યા છે તે તાત્કાલિક ભરવાની માંગણી છે. સાથે એફઆરએસમાં પડતી તમામ મુશ્કેલીઓ દૂર કરવી અને ઉંમરના બાદ વિના anganwadi બહેનો છે તેઓને બઢતી આપવી તે પણ તેમની માંગણી છે. સાથે સાથે તેમના પાસે એવા અત્યાધુનિક ટેકનોલોજીના સાધનો ન હોવાથી તેઓને તાત્કાલિક સ્માર્ટફોન છે તે પૂરા પાડવામાં આવે. તેઓએ મહિલા અને બાળ વિકાસના જે મંત્રી છે ભાનુબેન બાબરિયા સાથે તેમના સાથે પણ મુલાકાત કરી છે, સચિવ સાથે પણ મુલાકાત કરી છે અને ભૂતકાળમાં અધિકારીઓ અને મંત્રીઓને મળ્યા છે, તેમ છતાં તેમની માંગણીઓ છે તે આજે પણ ઠેરની ઠેર છે અને તેમણે કહ્યું છે કે તેમની માંગણીઓ નહીં સંતોષાય તો સમયાંતરે આંદોલન ચાલુ રહેશે અને વિધાનસભાનો ઘેરાવ પણ થશે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.